નામ પટેલ યુસુફ ઇબ્રાહિમ આદમ. હું ઇસ્લામપુર ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ તરીકે અ, ચૂંટાઈ છે અને ઇસ્લામપુર ગામે લગભગ બાવીસ બે હજાર બાવીસમાં જે દરિયા આપણે ચોમાસાની જે અ, દરિયાઈ પાળો તૂટી ગયેલો, એનું નાળું તૂટી ગયેલું અને ગામમાં પાણી ઘૂસી ગયેલા, જે ગામમાં ત્રણ ફૂટ પાણી તે વખતે હતા. અને અત્યારે એ પાળો આપણે એ પા- એ- એ કામ થયું નથી. ઓએનજીસી કરી આપવાનું કીધું પણ એ કામ થયું નથી. અત્યારે અમે લોકોએ ગામ ફાળો કરીને જે પાળો નાખ્યો તે અત્યારે આજ આજ રોજ તૂટી ગયો જવાથી આ ગામમાં પાણી ઘૂસી ગયેલું છે. અને આજે અખાત્રીનો એ હોય જે પાણી વધુ આવશે અને ગામમાં મોટાભાગના ગામમાં પાણી ઘૂસી જશે.
તો પાણીના નિકાલ માટે હવે તમે
પાણીના નિકાલ પાણીના નિકાલ માટે તો એનો જે ઓએનજીસી જે અમને દસ લાખ રૂપિયા કીધા હતા, એ દસ લાખ રૂપિયામાં એસ્ટિમેટ બનાવ્યું તાલુકા પંચાયત અને આપણે ઓએનજીસીને આપ્યું. ઓએનજીસી એવું કીધું, અહીં જોવા માટે આવ્યા લા- લાલવાણી સાહેબ, લાલ લાલવાણી સાહેબ જોવા માટે આવ્યા. એમણે એવું કીધું કે ભાઈ, આ દસ લાખનું કામ નથી, પચીસ લાખનું કામ છે, તમે બીજું પચીસ લાખનું એસ્ટિમેટ બનાવીને મને આપો.
હમ.
આપણે તાલુકા પંચાયત પાસે ગયા.
હાલમાં કેટલું નુકસાન છે?
હાલમાં તો છે ઘણું ઘણું નુકસાન.
કેટલું નુકસાન છે? કયા કયા સમાજના લોકો રહે છે નગરીમાં?
અહીં નગરીમાં બધા આપણા મિશ્ર રહે છે, મુસ્લિમ, આદિવાસી અને હરિજન બધા ભેગા જ રહે છે.
હા, તે એમને કે નુકસાન થયું હશે?
એમના નુકસાન નથી. એમના હજુ ગામ ઓટલા સુધી પાણી પહોંચ્યું હતું, પણ ગરમ પાણી આજે પેસે એમના. જો આ પારા બંધ ના કરાવે તો આજે પાણી એમના ઘરમાં પેસી જાય.
એવું.
Subscribe now and press the bell icon.